નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આ ક્લેમ્પ મીટર છે તેનો ઉપયોગ જોવાના છે. ક્લેમ્પ મીટરનો આપણે કઈ રીતે ઉપયોગ કરી શકીએ છીએ તે આપણે જોવાનું છે. તેની અંદર આપણે જો voltage માપવા હોય, કરંટ માપવો હોય, કન્ટિન્યુટી ચેક કરવી હોય તો કઈ રીતે આપણે આમાં ચેક કરી શકીએ તે આપણે આજના આ વિડીયોમાં જોવાના છીએ. દરેક વસ્તુ તમને આજના નાના એવા વિડીયોમાં શીખવા મળી જશે. લાસ્ટ સુધી છે તે આ વિડીયો જોઈ લેજો. એકવાર આ વિડીયો જોઈ લેશો એટલે તમને કન્ટિન્યુટી અને voltage અને કરંટ આ બધું ચેક કરતા આવડી જશે. તો મિત્રો, આપણી પાસે જે આ ક્લેમ્પ મીટર છે તે આપણે મેકો કંપનીનું ક્લેમ્પ મીટર છે. મેકો કંપનીનું આ ક્લેમ્પ મીટર આપણી પાસે ઉપલબ્ધ છે. આની અંદર આપણે જોવાના છે કે કઈ રીતે આપણે ટેસ્ટ કરી શકીએ છીએ. આ છે તે તેના પ્રોબ છે, બ્લેક અને રેડ આ બંને તેના પ્રોબ આપેલા છે. આની અંદર જોઈએ તો આ છે તેની ડિસ્પ્લે છે, ડિજિટલ ક્લેમ્પ મીટરની ડિસ્પ્લે છે. ત્યારબાદ તેના ઘણા બધા બટન પણ આપેલા છે. આ જે ઉપરનું બટન છે તે હોલ્ડ અને લાઇટનું બટન છે. ત્યારબાદ આ બીજા નંબરનું છે તે રેન્જ એલઈડી માટેનું બટન છે. ત્યારબાદ અહીંયા તમને ઘણા બધા સિમ્બોલ આપેલા છે, ડીસી, 0, કન્ટિન્યુટી, ઓહમ, આ બધા તેના છે. ત્યારબાદ અહીંયા તમને પાવર ઓન ઓફ કરવા માટેનું બટન નીચે આપેલું છે. ત્યારબાદ અહીંયા તેના પ્રોબ માટેની જે આ છે અહીંયા પ્રોબ રાખવામાં આવે છે. એસી ડીસીનો પ્રોબ અહીંયા લાલ કલરનો જે પ્રોબ આવે છે તે અહીંયા અને જે કોમન બ્લેક કલરનો આવે છે તે અહીંયા રાખવામાં આવે છે. તો તેના પોઈન્ટની અંદર આપણે આ તેના પ્રોબ લગાવી દઈશું. બ્લેક છે તે કોમન છે અને એસી ડીસી માટે આ રેડ કલરનો જે પ્રોબ છે તે અહીંયા આવશે. આવી રીતે છે તે આપણે પ્રોબને રાખવામાં આવે છે. ત્યારબાદ હવે આપણે ક્લેમ્પ મીટરને ઓન કરીશું. અહીંયા છે તે આપણું ક્લેમ્પ મીટર ઓન થઈ ગયું છે. અહીંયા તમે જોઈ રહ્યા છો. અત્યારે જે છે તે આપણે ac voltage ચેક કરવા માટેનું ડાયરેક્ટ છે તે ખુલેલું છે. આની અંદર આ પોઈન્ટ છે તે પણ મહત્વનો છે. જો આપણે 100થી નીચે, 10થી નીચે અથવા તો 1000થી નીચેના voltage ચેક કરવો હોય તો તે રીતેનો તે પોઈન્ટ સેટ કરવાનો આવે છે. અત્યારે અહીંયા પોઈન્ટ છે તેને આપણે રેન્જ સેટ કરવાની છે. અહીંયાથી તમે આ જે ઉપરથી બીજા નંબરનું બટન છે ત્યાંથી આપણે રેન્જ સિલેક્ટ કરવાની હોય છે. એકવાર ક્લિક કરશો એટલે એક પોઈન્ટ આગળ આવી જશે, બીજી વાર ક્લિક કરશો એટલે તેનાથી આગળ આવી જશે, ત્યારબાદ તેનાથી આગળ અને લાસ્ટમાં જો આપણે 1000થી વધારે voltage ચેક કરવા હોય તો આપણે લાસ્ટ સુધીમાં છે તે પોઈન્ટ લઈ જવાનો રહેશે. 1000 વોલ્ટેજથી વધારે ચેક કરવા હોય તો આપણે લાસ્ટ સુધી લઈ જવાનો રહેશે. આ છે આપણા ac voltage ચેક કરવા. અહીંયા તમને એસીનો સિમ્બોલ પણ આપેલો છે, સરખી રીતે જોઈ લો. એસીનો સિમ્બોલ પણ અહીંયા તમને આપેલો છે. ત્યારબાદ આપણે ડીસીનો સિમ્બોલ જોઈશું તો અહીંયાથી તમે રેન્જ સિલેક્ટ કરી તેનાથી નીચેનું જે બટન છે તે એકવાર ક્લિક કરવાનું છે એટલે તમારો એસીથી ડીસી જતું રહેશે. અત્યારે તમારે dc voltage જો ચેક કરવો હોય તો અહીંયાથી તમે dc voltage પણ ચેક કરી શકશો.
ત્યારબાદ જો આપણે એમ્પિયર સેટ કરવા હોય, એમ્પિયર ચેક કરવા છે, તો તેની અંદર પણ આપણે આગળનું જે dc voltage થી આગળ એકવાર ક્લિક કરશો ત્યારબાદ ડાયરેક્ટ તમારે ડીસી એમ્પિયર આવી જશે. અહીંયા તમે એમ્પિયર ડીસીનો સિમ્બોલ અને અહીંયા એ એમ્પિયરનો એ આપેલો છે. ત્યારબાદ હજુ એકવાર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ એસી એમ્પિયર આવી જશે. જો આપણે એસીની અંદર એમ્પિયર ચેક કરવો હોય તો અહીંયા તમે સેટ કરીને એસીની અંદર ચેક કરી શકો છો. જે આપણે બે ટર્મિનલ હોય છે તેની અંદર અહીંયા તમે આ લગાવી અને આપણે ac voltage ચેક કરી શકીએ છીએ. જો આપણે ડાયરેક્ટ dc voltage ચેક કરવો હોય, ડીસી એમ્પિયર ચેક કરવો હોય તો પણ આની અંદર થઈ જશે. હવે મિત્રો, આની અંદર આપણે કન્ટિન્યુટી ચેક કરવી છે, તો આપણે કન્ટિન્યુટી કઈ રીતે ચેક કરી શકીએ? કેમ કે આપણે બે કેબલ હોય તેની વચ્ચે કદાચ કન્ટિન્યુટી ચેક કરવી હોય તો પણ આપણે આની અંદરથી કરી શકીએ છીએ. તો સૌથી પહેલાં તો આપણે છે તે કન્ટિન્યુટી ચેક કરવા માટે કન્ટિન્યુટીમાં સેટ કરવું પડશે. અહીંયા તમે જોઈ રહ્યા છો કે આપણને કન્ટિન્યુટીનો સિમ્બોલ આપેલો છે. અહીંયા ત્યાં બીજા નંબરનો જે છે કન્ટિન્યુટીનો સિમ્બોલ આપેલો છે, તો તેની અંદરથી આપણે પહેલાં સેટ કરવાનું રહેશે. તો સેટ કરીએ. બે વખત ક્લિક કરશો એટલે કન્ટિન્યુટી સેટ થઈ જશે. અહીંયા ડિસ્પ્લેની અંદર તમને કન્ટિન્યુટીનો સિમ્બોલ પણ આપેલો છે. હવે જે આપણે આ બે પ્રોબ છે તેને આપણે કોઈ પણ વાયરની, જે વાયરની આપણે કન્ટિન્યુટી ચેક કરવી છે તેની ઉપર લગાવીશું એટલે આપણને કન્ટિન્યુટી ચેક કરી દેખાશે. અહીંયા તમે બે જે પ્રોબ છે તેને ત્યાં લગાડશો એટલે આપણને કન્ટિન્યુટી ચેક થઈ જશે કમ્પ્લીટ રીતે. ત્યારબાદ હવે આપણે કોઈ ચાલુ લાઇનમાં આપણે voltage અથવા તો કરંટ માપવો છે તો આપણે કઈ રીતે માપી શકીએ, ચાલુ લાઇનમાં કઈ રીતે માપી શકીએ તે પણ આપણે શીખવાનું છે. તો ચાલુ લાઇનમાં જો આપણે કોઈ voltage અથવા તો કરંટ માપવા હોય તો સૌપ્રથમ છે તે આપણે આ પ્રોબ કાઢી નાખવાના છે. ચાલુ લાઇનમાં જો ચેક કરવું હોય તો આ પ્રોબ કાઢી નાખવાના છે, કેમ કે આની અંદરથી છે તે આપણે ચેક કરી શકીએ છીએ, ડાયરેક્ટ પણ આપણે ચેક કરી શકીએ છીએ, એમાં પ્રોબની કોઈ જરૂર નથી. તો હવે ધારો કે આપણે ચાલુ લાઇનમાં voltage ચેક કરવા છે તો સૌપ્રથમ છે તે આપણે voltage ને સેટ કરવાના છે. ચાલો આપણે ac voltage ચેક કરવા છે તો અહીંયા આપણે ac voltage ઉપર સેટ કરવાનું છે. ધારો કે આપણે 1000થી વધારે voltage ચેક કરવાના છે તો સૌપ્રથમ તો આપણે રેન્જ સિલેક્ટ કરવાની છે. ચાલો, આપણી રેન્જ સિલેક્ટ થઈ ગઈ છે. હવે આપણે voltage કઈ રીતે માપવા? ધારો કે કોઈ આપણે કેબલ જાય છે, આ એક ચાલુ કેબલ છે, આની અંદરથી 1000થી વધારે voltage પસાર થઈ રહ્યા છે. તો આની અંદર આપણે ચાલુ લાઇનમાં voltage માપવા હોય તો આપણે અહીંયા જે આપણને આપેલું છે તેની અંદરથી આ રીતે સેટ કરશો એટલે તમને છે તે voltage બતાવી દેશે. ધારો કે તેની અંદર 1200 voltage જાય છે તો તમને voltage બતાવી દેશે. ચાલુ લાઇન ઉપર ચેક કરશો એટલે તમને બતાવશે. આપણે આ ચાલુ વાયર નથી, આપણે બંધ વાયર છે. ચાલુ વાયરમાં તમે ચેક કરશો એટલે તમને બતાવી દેશે. આ રીતે તમારે ચેક કરવાનું રહેશે. કોઈ વાયર જાય છે તો તેની અંદર આ રીતે સેટ કરી અને રાખશો એટલે તમને જેટલા voltage જાય છે તે બતાવી દેશે. ત્યારબાદ જો આપણે કરંટ માપવું હોય તો પણ આપણે કરંટ આની અંદરથી માપી શકીએ છીએ. અહીંયાથી તમે ac current set કરી અને ac current પણ જેટલો જાય છે તે આપણે અંદરથી માપી શકીએ છીએ. આ રીતે આમાં કોઈ પ્રોબની જરૂર નથી અને આપણે ચાલુ લાઈન હોય તો આ રીતે આપણે આની અંદરથી માપી શકીએ છીએ. તો મિત્રો, આવી રીતે આપણે તે voltage, કરંટ અને કન્ટિન્યુટી ચેક કરવાની છે. હજુ પણ તમને જો કંઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો અને જો તમારે કંઈક નવું નવું શીખવાની ઈચ્છા હોય તો તમે કમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો કે તમારે શેના વિડીયો જોઈએ છે, એને લગતા આપણે વિડીયો તમારા માટે લાવીશું. જો કંઈ શીખવાની ઈચ્છા હોય તો તે રીતની તમે કમેન્ટ કરી અને જણાવી શકો છો. તો મિત્રો, આજનો આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલી તે મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, કેમ કે તમારા માટે આપણે આવા વિડીયો છે તે નવા નવા દરરોજ લાવતા રહીશું. ધન્યવાદ.